બ્રહ્મા સરોવર, બ્રહ્મા સરોવરના દર્શન કરો, દર્શન કરો મિત્રો, બ્રહ્મા સરોવરના દર્શન કરો. લાઇટો કોરમોર થઈ રહી છે, પાણીમાં પ્રકાશ પડી રહ્યો છે, બ્રહ્માજીના આશીર્વાદ મળી રહ્યા છે. તમને બધાને દર્શન કરતા કરાવતા મને પણ આનંદ આવી રહ્યો છે. આ બાજુ બોર્ડ માર્યું છે, વાંચવું હોય તો વાંચી લો. આપણે જોઈ લે શું લખ્યું છે. નગર ઘાટ લિખાવો, લગભગ બરાબર હે.
જગન્નાથ, પેલો રામ.
હા.
આ જગન્નાથ ઘાટ, પેલો રામ ઘાટ.
હા, અહીંયા આપણે જે ઘાટ ઉપર છીએ એનું નામ છે જગન્નાથ ઘાટ. ઝૂમ કરો એટલે જગન્નાથ ઘાટ. ક્યાં ગયા? એ રહા, દેખો જગન્નાથ ઘાટ.
સામે રામ ઘાટ.
અને ઓલે આગળ જો એટલે રામ ઘાટ. ભાઈ ભાઈ, સરોવરના કોરમોર નકરા ઘાટે ઘાટ છે ભાઈ. એટલે તમે બધાને મોજ આવે ને એ ઘાટમાં આવજો, નાવા આવજો મારા વાલા.
આગળ બાર
જગતના પિતા એટલે બ્રહ્માજી છે અને આ બ્રહ્માજીનું સરોવર છે ભાઈ. હાય હાય હાય, ક્યાં બાત.